मेरा नाम Jainil Bhayani है। मैं PP Savani C F E Surat में पढ़ता हूँ और मेरा नीट में score six eighty out of seven twenty है और ऑल इंडिया रैंक सिक्स है। ડૉક્ટર બનવા માટે મેં નાઇન ટેન્થ ફાઉન્ડેશન સીએફઈમાંથી કર્યું, ત્યારથી જ મેં પ્રિપેરેશન એની માટે શરૂ કરી દીધી હતી, જેના કારણે મારું ઇલેવન્થનું બેઝ સ્ટ્રોંગ થઈ ગયું હતું અને એટલી ડિફિકલ્ટી પણ નહોતી આવી. મારે સ્કૂલ પછી પાંચથી છ કલાક ડેઇલી સેલ્ફ સ્ટડી હતું. સ્કૂલેથી આવ્યા પછી થોડોક ટાઈમ રેસ્ટ કર્યા પછી જે પણ ક્લાસમાં કરાવ્યું હોય એને રિવિઝન કરીને એના ટોપિક્સ રિલેટેડ ક્વેશ્ચન પ્રેક્ટિસ રોજનું હતું અને કોઈ પણ એક પર્ટિક્યુલર ચેપ્ટર લઈને એનું રિવાઇઝ રોજનું સબ્જેક્ટ વાઇઝ શેડ્યુલ હતું. મેં જે પણ પોઈન્ટ્સ, જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હોય કે જે ભૂલાઈ જતા હોય, એવા ફ્રિકવન્ટવાળા રિવાઇઝ કરવાવાળા પોઈન્ટ્સને એક અલગ બુકમાં લખીને રાખ્યા હતા, જેના કારણે શું કે એક્ઝામ વખતે રિવાઇઝ કરતી વખતે એટલો ટાઈમ વેસ્ટ ન થાય. જે ફ્રિકવન્ટલી ભૂલાઈ જતા હોય એવા મેં પોઈન્ટ્સ એક જગ્યાએ લખીને રાખ્યા હતા, જે જલ્દી હું એક નજર મારી લઉં તો એક્ઝામ માટે સારું રહે એમ. મિસ્ટેક્સ હાટું એક અલગ બુક રાખી હતી, જેમાં જે પણ મારી મિસ્ટેક થતી હોય એને લખીને રાખતો, જેને હું એક્ઝામ ટાઈમ પર રિવ્યૂ કરતો. ગુજરાત ટોપર બન્યો એટલે હું બહુ એક્સાઇટેડ અને બહુ ખુશ પણ છું અને ડેફિનેટલી આ મારું રિઝલ્ટનું હું ક્રેડિટ મારા ઇન્સ્ટિટ્યૂટ અને મારા પેરેન્ટ્સને દઈશ. હું એમ્સ દિલ્હીમાં એડમિશન લેવા માંગુ છું અને ત્યાંથી એમબીબીએસ કમ્પ્લીટ કરીને એમએસ પરસ્યુ કરવા માંગુ છું. હું સોશિયલ મીડિયાને એક ટાઈમ વેસ્ટ તરીકે જોઉં છું. ઇલેવન ટ્વેલ્થમાં સોશિયલ મીડિયાની કાંઈ જરૂર નથી. તમે તમારી સ્ટડી ઉપર ફોકસ કરો. સોશિયલ મીડિયાથી જેટલું દૂર રહેશો એટલું તમારું રિઝલ્ટ સારું આવશે. તમે મોબાઈલ ફોનથી જેટલું દૂર રહેશો એટલું સારું રહેશે અને સેલ્ફ સ્ટડીને જેટલો વધારે ટાઈમ મળે એટલું વધારે બેટર રિઝલ્ટ આવશે. પીપી સવાણી સીએફઈના ટીચર્સ અને સ્ટાફે મારી બહુ મદદ કરી હતી. ટાઈમ ટુ ટાઈમ મને મોટિવેટ અને ગાઈડન્સ દેતા હતા અને સ્ટડિંગ માટે સ્ટ્રેટેજી પણ ઘણી બધી હતી આપેલી હતી. તો ડેફિનેટલી મારો રિઝલ્ટનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પ્લે કરેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.